લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈ પૂર્વ ધારાસભ્ય અને એનસીપીના પ્રદેશ પ્રમુખ ચંદુ વઘાસિયાની રાજકોટ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ચંદુ વઘાસિયાએ આ અંગે જણાવ્યું હતું કે શરદ પવારની પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ બનાવ્યા છે, લોકસભા સીટ માટેની માંગણી મૂકી છે. મને વિશ્વાસ છે કે શરદ પવાર સાહેબ ખેડૂત અને ગામડાના વ્યક્તિ પર પસંદગીનો કળશ ઢોળશે. આ અંગે વધુમાં જણાવ્યું હતું કે શરદ પવાર અને રાહુલ ગાંધી જે નક્કી કરે તે અમને મંજૂર છે. બે હજાર સાતમાં હું ચૂંટણી લડીને જીત્યો હતો. અગાઉ ગોંડલ એપીએમસીનો ચેરમેન હતો. એક મહિના પૂર્વે ભાજપમાંથી મેં રાજીનામું આપ્યું હતું. એનસીપી ટિકિટ નહીં આપે તો હું અપક્ષમાંથી ચૂંટણી લડીશ નહીં.
અત્યારે પહેલાં પ્રદેશ પ્રમુખ તો સાહેબે બનાવ્યા, પવાર સાહેબે, અને પહેલું અમારું સંગઠનનું કામ હતું પ્રદેશ કારોબારી રચવાના. અમારે ભાઈ હરિકૃષ્ણભાઈને અમારે બોડીમાં હરિકૃષ્ણભાઈ સાથે છે, અમારી સાઠ જણાની બોડી અમે પવાર સાહેબને આપી દીધી. અને પછી સંગઠનના કામ થયા પછી અમે રાજકોટ લોકસભાની પણ માગણી મૂકી દીધી છે. અને પવાર સાહેબ ઉપર અમને ખાતરી છે કે ભાઈ ખેડૂત નેતા, ગામડા સંકળાયેલા નેતા અને હર હંમેશ ગામડું ખેડૂત અને ખેતી હારે બધોય સંકળાયેલા રહ્યા, તો અમને બધાને એવી લાગણી છે કે જો રાજકોટ અમને સીટ આપે. બે હજાર સાતમાં હું ગોંડલ મને ધારાસભ્ય બનાવ્યો હતો, મને ટિકિટ આપી દીધી. તો આ વખતે એની પહેલાં હું પાંચમાં ગોંડલ એપીસીનો ચેરમેન થયો હતો, પછી ધારાસભ્ય થયો. અને આ વખતે જો લોકસભાની ટિકિટ આપે તો હર હંમેશ હું લોકોએ જોડાયેલો માણસ છું, લોકોની સેવા કરવાનો માણસ છું. જો ટિકિટ આપે તો અમે લડી બતાવશું. અત્યારે પવાર સાહેબ અને રાહુલ બાબાજી જે નક્કી કરે, તો કદાચ અમને ટિકિટ ન આપે, બીજી પાર્ટી આપશે તો અમારે પણ એને મદદ કરવી પડશે, બરોબર. પણ અમારે માન્ય તો પવાર સાહેબ રહેશે. આખા ગુજરાતમાંથી એક સીટ તો અમે આપીએ ને તો એને પણ ફાયદો થાય ને. સમીકરણમાં તમે જોતા હશો બે હજાર લગભગ પંચાણુંથી શિવલાલભાઈ વેકરિયા રાજકોટની સીટ ઉપર સંસદ સભ્ય થયા, ત્યારે હું યુવા બાજુનો કોટડા સાંગાણી તાલુકાનો પ્રમુખ થયો હતો. બે વખત શિવલાલભાઈને ચૂંટાવ્યા, ચાર વખત વલ્લભભાઈ કથિરિયાનું કામ કર્યું. પછી વચ્ચે હું ધારાસભ્ય થયા પછી વિઠ્ઠલભાઈ રાદડિયાનું પોરબંદર સીટ ઉપર કામ કર્યું, બાવરી સાહેબનું રાજકોટ સીટ ઉપર કામ કર્યું. મને રાજકોટની ત્યારે ઓફર હતી લડવાની, પણ વિઠ્ઠલભાઈને એમ કીધું, ભાઈ ચંદુ તું અહીંયા જા, તો અમે હું બે વખત હાટી ગયો, પણ આ તું મૂકી દે, આ વખતે નથી લડવાનું હતું. એટલે વિઠ્ઠલભાઈના માનના તો હું લઈ લઉં ને ત્યારે. અને તે પછી મોહનભાઈનું આવ્યું તો મોહનભાઈનું કામ કર્યું છે. એટલે રાજકોટની જનતા માટે, ખેડૂત ભાઈઓ માટે, શહેરીજનો બધા, કારખાનાના માલિક માટે બધા હું જાણીતો ચહેરો છું. અને હર હંમેશ બધાને હેરે હાડી મળી રહ્યો. રાજીનામું હમણાં મહિનાથી પહેલાં જ આપ્યું છે. બસ કે અમુક અમારા તાલુકાની તકલીફ અમુક હોય જી હોય, કારણ કે અત્યારે હું કોટડા સાંગાણી, વિઠ્ઠલભાઈનું કેમ કરુણા છે એ મારું કોટડા સાંગાણી છે. હું પચીસ વર્ષ સરપંચ હતો, ત્યાં અમારે એકાવન જ્ઞાતિનું ગામ છે. પટેલ તો અમે ખાલી પાંત્રીસ ટકા જ છે, પણ હું પછી અત્યારે મારો છોકરો સરપંચ છે, બરોબર છે. એટલે બીજા પ્રોબ્લેમ ઘણા થતા હોય. હું સહકારી મંડળીનો પ્રમુખ છું, ગોંડલ એપીએમસીનો ચેરમેન થયો હતો. એનસીપી ટિકિટ નહીં આપે તો પવાર સાહેબ નહીં આપે, ગઠબંધન જેને કહેશે એને અમે મદદ કરશું. હા, હવે એનસીપીમાં જ રહેવાનું, પ્રદેશનું કાર્ય જ કરવાનું. ગામડા રે, ખેડૂત રે અને શહેર રે, બધા સંકળાયેલો માણસ છું. મોટા મોટું એપીએમસી ગોંડલ છે, સૌરાષ્ટ્રમાં જાજામાં જાજો મોટું હોય એનો ચેરમેન હું રહી આવ્યો. હું એનો ગોંડલનો ધારાસભ્ય જેવો હોય, તમને બધાને ખબર છે એનું બધું. એટલે હવે લોકો એને સંકળાયેલા માણસ છે, રાજકીય માણસ છે, હાડી મટી રહેવાનું, બધી જ્ઞાતિને સાથે રહીને હાલવાવાળા માણસ.